નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારું એકવાર ફરીથી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે બે હજારનો જે હપ્તો આવે છે પીએમ કિસાનનો, તેના વિશે. જે મિત્રોને વારસીમાં નવા નોમ ચડાયા છે અથવા બે હજારનો હપ્તો આવતો હતો અને હજી સુધી નથી આવ્યો, તેના માટે ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તમામ માહિતી આપીશું આજે આપણે વિડીયોમાં. તો મિત્રો, ચાલો વિડીયોને કરીએ શરૂ. પહેલા તો મિત્રો, તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું રહેશે. મિત્રો, ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા પછી મિત્રો, સર્ચ બારમાં સર્ચ કરવાનું છે pm kisan yojana. એટલું મિત્રો સર્ચ કરીને તમારે આ રીતની એક વેબસાઇટ આવી જશે, તો તેના પર આપણે ટિક કરવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો આ રીતની એક તેની ઓફિશિયલ વેબસાઇટ પીએમ કિસાનની ખુલી જશે. ત્યાર પછી મિત્રો, નવા ફોર્મ ભરવા માટે વગર લખેલું છે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન, તો મિત્રો તેના પર આપણે ટિક કરવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો આપણે સૌ પ્રથમ આઇકન આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો આઇકન તમારો મોબાઈલ નંબર એડ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો આપણે હવે સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે. તો મિત્રો, જે તમારી સ્ટેટ લાગતી હોય તમારે સિલેક્ટ કરી દેવાની રહેશે. હું ગુજરાત કરી દઉં છું. ત્યાર પછી મિત્રો, જે સામે દેખાય છે પિનકોડ, એ મિત્રો આઇકન દાખલ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો ગેટ ઓટીપી પર ટિક કરવાનું રહેશે. મિત્રો, ગેટ ઓટીપી પર ટિક કરશો એટલે આઇકન તમારે એક મોબાઈલમાં ઓટીપી આવશે તે દાખલ કરવાનો રહેશે. પછી મિત્રો ફરીથી આઇકન તમારે કેપ્ચર એડ કરવાના રહેશે. ત્યાર પછી મિત્રો સબમિટ કરી દેવું. મિત્રો, સબમિટ કરશો એટલે મિત્રો તમારે ફરીથી તમારા જે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે તેના પર એક ઓટીપી આવશે. ત્યાર પછી મિત્રો વેરિફિકેશન આધાર કાર્ડ ઓટીપી પર ટિક કરી દેવાનું. ત્યાર પછી મિત્રો જે સામે કેપ્ચર દેખાય છે તે મિત્રો આઇકન નાખવાના રહેશે. ત્યાર પછી મિત્રો વેરિફિકેશન આધાર કાર્ડ ઓટીપી પર ટિક કરી દેવાનું. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો આ રીતનું એક ફોર્મ ખુલી જશે. મિત્રો, ફોર્મ ખુલી જાય એટલે મિત્રો સૌપ્રથમ તમારે જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે અને આગળ મિત્રો તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે અને વિલેજ લખેલું ત્યાં આગળ મિત્રો તમારું ગામ સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારું નામ ઓટોમેટિક આઇકન આવી જશે. ત્યાર પછી મિત્રો જેન્ડર આવી જશે. ઓ મિત્રો જે તમે કેટેગરીમાં આવતા હોય તે મિત્રો તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે કેટલી જમીન તમે ધરાવો છો તે મિત્રો તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમે આધાર કાર્ડમાં ઓટોમેટિક ટીક આવી જશે. ત્યાર પછી મિત્રો આઇકન કશું કરવાની જરૂર નથી. ત્યાર પછી મિત્રો આઇકન નીચે તમારું એડ્રેસ આવી જશે. ત્યાર પછી મિત્રો તમારો પિનકોડ આવી જશે. ઓય મિત્રો તમારે ફાધર નેમ લખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આઇકન કોઈ નાખવાની જરૂર નથી. ઓય મિત્રો તમારો રેશન કાર્ડ નંબર હોય તો નાખવો. ઓય મિત્રો તમારી જન્મ તારીખ આવી જશે. આઇકન મિત્રો તમારો જે પીએમ કિસાનમાં યોજનાનો લાભ લીધેલો હોય તો યસ કરવો અથવા નો કરી દેવાનો રહેશે. ત્યાર પછી મિત્રો આપણે નીચે જોઈએ તો આઇકન મિત્રો તમારા જે જમીનની વિગતો છે મિત્રો આઇકન તમારે નાખવાની રહેશે. ત્યાર પછી મિત્રો લખેલું છે એડ, તો મિત્રો તેના પર તમારે ટિક કરવાનું રહેશે. પહેલા તો મિત્રો આઇકન તમારે ખાતા નંબર નાખવાનો રહેશે. આઇકન મિત્રો સર્વે નંબર નાખવાનો રહેશે. ઓય મેરી હેક્ટર નાખવાનો રહેશે. પછી મિત્રો તમે જે તારીખ જોઈ લેશો મિત્રો, એ તારીખથી તમે નીચે આવો તો મિત્રો ટિક કરવાનું રહેશે.
ત્યાર પછી મિત્રો જો આ તારીખથી ઉપર હોય બે હજાર ઓગણીસથી તો મિત્રો ઓયકન ટીક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો ઓયકન તમારે જે એરિયા જે લાગતો હોય એ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો ઓયકન તમારે કંઈ કરવાની જરૂર નથી. ત્યાર પછી મિત્રો ઓયકન એડ લખેલું તેના પર ટીક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો યસ લખેલું તેના પર ટીક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો નીચે તમારે ઉતારો એડ કરવાનો રહેશે અને ત્યાર પછી મિત્રો સેવ કરશો એટલે ફાઇનલ સબમિટ થઈ જશે અને મિત્રો ત્યાંની તમને પ્રિન્ટ મળી જશે. મિત્રો પ્રિન્ટ લેવા માટે જો પ્રિન્ટ લખેલું છે તેના પર ટીક કરી દેવાનું રહેશે. તો મિત્રો આ રીતની તમને એક પ્રિન્ટ જોવા મળશે, તે મિત્રો તમારે સેવ કરી લેવી. તો મિત્રો ઉમ્મીદ કરું છું મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા ખેડૂત મિત્રોને શેર કરો, જેથી તે પણ ઘરે બેઠા આ ઓનલાઈન ફોર્મ ભરી શકે. ચાલો મિત્રો વિડીયોને કરીએ.